ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપની સરકારના કારણે અનેક લોકોએ આત્મહત્યા કરવી પડી છે. રત્ન કલાકારો પચાસ જેટલા હમણાં આત્મહત્યા કરી ચૂક્યા. આ કમોસમી વરસાદ માવઠાના કારણે અત્યાર સુધીમાં બે ખેડૂતો આત્મહત્યા કરી ચૂક્યા છે. રાધનપુર નગરપાલિકામાં એક ભાઈએ ઈચ્છા મૃત્યુની અરજી આપી છે. મારું એમ કહેવું છે કે માણસો હવે એટલી હદે કંટાળ્યા છે કે મરવા તૈયાર થઈ ગયા છે, છતાંય ભાજપ જેવી અહંકારી ઘમંડી સરકારના પેટનું પાણી નથી હલતું. તો મારી બધાને એટલી જ વિનંતી છે કે આપણે ઈચ્છા મૃત્યુથી મરવાનું નથી, આપણને મરવા મજબૂર કરનાર ભાજપવાળાને ઘર ભેગા કરવા માટે હવે આપણે આગળ આવવું પડશે દોસ્તો. કેમ કે મૃત્યુથી સમાધાન નથી. ભાજપવાળાએ લોકોને જીવવું કે મરવું એ પરિસ્થિતિની વચ્ચે લાવીને રાખી દીધા. આમ આદમી પાર્ટી ગુજરાતના સામાન્ય છેવાડાના માણસોની સાથે ઊભી છે. જ્યાં ક્યાંય પણ મુશ્કેલી હોય, જ્યાં ક્યાંય પણ સમસ્યા હોય, ત્યાં લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ અને લડતા આવ્યા છીએ. લોકોને એટલી જ અપીલ છે કે એક વખત આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપો. તાલુકાની ચૂંટણી, જિલ્લાની ચૂંટણી, નગરપાલિકાની કોઈ પણ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને તમારા આશીર્વાદ આપશો તો આપણે બધાય ભેગા મળી ઘણું સારું.